સમગ્ર શિક્ષા હોલ દીવ ખાતે સમગ્ર શિક્ષા શિક્ષા વિભાગ દ્વારા S M D C તથા S M C સમિતિના સભ્યો માટે તાલીમનું આયોજન કરાયું. સમગ્ર શિક્ષા શિક્ષા વિભાગ દીવ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળાના S M D C તથા S M C સમિતિના ચેરમેન અને સભ્યો માટે ઘોઘલા ઝોનમાં તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ દીવ સમગ્ર શિક્ષા હોલ ખાતે સમગ્ર શિક્ષા દીવ દ્વારા S M C તથા S M D C માટે ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યોના રોલ અને રિસ્પોન્સિબિલિટી કયા કયા હોય છે, તેમની ફરજો, તેમની ભૂમિકાઓ, શાળા માટેની જવાબદારીઓ, માળખાકીય રીતે કઈ સમિતિનું ગઠન કરી શકાય, સમગ્ર શિક્ષા અંતર્ગત કઈ કઈ ગ્રાન્ટો આપવામાં આવે છે અને તે ગ્રાન્ટનો કઈ રીતે ઉપયોગ કરવો અને વર્ષના અંતે શાળા માટેના વિકાસ માટે આયોજન કરવાનું હોય છે તે કઈ રીતે કરવું, તેનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માનસિંહ બામણિયા. સમગ્ર શિક્ષા શિક્ષા વિભાગ દીવ દ્વારા આયોજિત S M C અને S M D C પ્રશિક્ષણ માટે બે હજાર ચોવીસ પચીસનું આયોજન થયું, જેમાં દીવ વિસ્તારની તમામ શાળાઓના ચેરમેન, સભ્યો, આચાર્યશ્રી અને જોડાયેલા શિક્ષક મિત્રો ઉપસ્થિત રહ્યા. આ પ્રશિક્ષણમાં ખાસ કરીને S M C અને S M C અને S M D C નો જે રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી કઈ કઈ હોય છે, એમની ફરજો, એમની ભૂમિકાઓ, શાળા માટેની પોતાની જવાબદારીઓ, અ, માળખાકીય રીતે આ સમિતિનું ગઠન કઈ રીતે થાય છે, સમગ્ર શિક્ષા અંતર્ગત કઈ કઈ ગ્રાન્ટો આપવામાં આવે છે, આ ગ્રાન્ટનો કઈ રીતે ઉપયોગ કરવો અને વર્ષના અંતે શાળા માટેના વિકાસ માટેનું જે અ, આયોજન કરવાનું હોય છે એ આયોજન કઈ રીતે તૈયાર કરવું, એમનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.